કોણ છે તમારા સ્વજન?
પાંચ દી વયા હતા. તો હવે અમને અમારી બેનની બોડી દેવાની છે કે નહીં તમારે?
પણ તમે ક્યારે વાત કરો? મીડિયા વાળા એમ કે છે કે એમાં નામ આવી ગયું, ડીએનએ મેચ થઈ ગયેલું છે.
તો વાત કરો હવે. ને સરકાર એટલી તો કમજોર નથી.
આટલું બધું તમારું તંત્ર બેદરકાર.
નો જવાબ હોય
શું કરો છો તમે?
કઈ જવાબ ન હોય. આમ અમે અમારું અમે અમારી બેન ખોઈ ને એટલે અમને ખબર છે તમારી ફેમિલીમાંથી કોઈને નથી થયું સર એવું, એટલે તમને કોઈ લોકોને નો
કેમ કઈ જવાબ નથી આપતા? આમની આમની સામે રાખો ભાઈ, આમની સામે રાખો. આ કેમ જવાબ નથી આપતા? હે, તમારા ઘરમાંથી જશે ને તય તમને ખબર પડશે કે તમારે એ વેદના તમે નહીં સાંભળી શકો સાહેબ, કે તમારી દીકરી કે તમારી તમારો છોકરો જશે ને તો એ વેદનાની તમને ખબર પડશે.
અમારે આ જો આ ત્રણ દિવસથી અમે આ છોકરીની રાહ જોઈએ. તમે જો ને, આ અમારી બેન છે, ટીઆરપી ગેમ ઝોનમાં નોકરી કરે છે. કેટલા વિડીયો આવી ગયા, હવે તો આખા ગુજરાતમાં વાયરલ થઈ ગયું. તો અડતાલીસ કલાક થઈ ગયા, અમને નથી તમે બોડી દેતા, નથી ડીએનએ રિપોર્ટ, કઈ જાણે નથી કરતા તમે કોઈ લોકો.
કઈ જાણ પણ નથી કરતા કોઈ જાતની. મારું કહેવાનું એમ છે કે મીડિયા વાળામાં આખી બધી ડિટેલ્સ આવી જાય,
તો તમારી
તમે મેન
તમારી પાસે કેમ નથી આવતી?
પાસે કેમ નથી આવી? કેમ તમે મીડિયા વાળા આમની સામે રાખો, આ કઈ કેમ બોલતા નથી?
તમારા નો બોલે, કોઈ નો બોલે.
કેમ? કેમ કે એમના ઉપર એ વેદના નથી પડી એટલા માટે.
અમે અમારે હવે અમે હું
આ ત્રણ દિવસથી હું કે અમારી હાલત કેવી
આ રાખ, આ બાજુ
આયા આયા અમારી
છે બધાની
રાખો, આ બાજુ, આ બાજુ
માટે નહીં, આયા
તમને ખબર છે.
સાહેબ કઈ બોલતા નથી.
રાખો સર, આયા અમારે જવાબ જોઈએ.
કેમ કે આમના ઘરમાં જે એ થશે ને તઈએ બોલશે, ત્યાં તો ફટાફટ પડશે.
કેમ કે અમે અમારી બેન ગુમાવી નાખી એટલે અમે અમે ત્રણ દિવસથી સુતા
હમણાં કોઈક અધિકારીનો કોઈક છોકરો હોત કે કોઈક એમનો છોકરો હોત ને તો એ પાંચ મિનિટમાં કરાવત.
એમને એટલે ગરીબ છે એટલે હું કે આ નીચા છે એટલે.